દરેક સમાજના સંતો, મહંતો, આગેવાનો, ભાઈઓ, બહેનો, યુવાનો, જેને સમાજ માટે અને દેશ માટે જેની ચિંતા છે, જેને એકત્રિત કર્યા છે, એ વિચાર કરનારા દીકરા દીકરીઓની પણ માતા પિતાને વંદન. અને આપ સૌનું મિત્રો આ વિરાટ સંમેલન અંદર સ્વાગત કરું છું. આમ વાત તો ભાભોર સાહેબે કરી છે, પણ આપણે માંધાતા વાત તો કરીએ, આપણે ફોટો જોઈ લીધો, પગે લાગ્યા, પણ મૂળ આપણી પેઢીની એને આપણને ખબર નથી. ભાભોર સાહેબે થોડીક વાત કરી, પણ મારે થોડીક કરવી જ પડશે મને લાગે એની. આપણે જેના માટે મળ્યા એ કોણ છે, એનું ગોત્ર કયું છે, કયા યુગમાં આવ્યા હતા અને કેમ આવ્યા હતા અને આજે એને કેમ આપણે જોડાયા છે. આ સૃષ્ટિનું સર્જન કરનારા પ્રથમ પિતા બ્રહ્માજી અને ત્યાર પછી જો આવ્યા હોય કોઈ તો મનુ ભગવાન, એને અવતાર લીધો અને ત્યાર પછી રાજા સગર અને મહારથી દશરથ તથા એમના પણ પૂર્વજ એટલે ભગવાન માંધાતા. એટલે પેલો અવતાર કોનો? ભગવાન માંધાતાનો. એ વાત તમને ખબર હોય કે મને ખબર નથી, મને કાલે ખબર પડી. મેં આખો ઇતિહાસ જોયો. હું જઉં છું પણ મારે વાત શું કરવાની, એટલે મારા ઇતિહાસ શોધવો પડ્યો. આ રાજા દશરથ મિથાલી નગરીમાં રહેતા હતા ત્યારે એમના કહેવા પ્રમાણે એમના ગુરુ શ્રી વરિષ્ઠજીએ એમના કુળનો પરિચય આપ્યો હતો. એમાં માંધાતાએ પણ દશરથ રાજાના પૂર્વજ માંધાતા ઈક્ષાકુ સૂર્યવંશ અને તેમના વંશજો સૂર્યવંશના કોળી રાજા તરીકે પહેલો રાજા કોળી હતો. તમે મારો મેળ પડી ગયો હમણે. આના માંધાતાના પ્રગટ્ય આજના દિને હજારો વર્ષ પહેલો થયો હતો. સૃષ્ટિનું સર્જન કરનાર બ્રહ્માજીની પંદરમી પેઢીના જન્મ થયો ત્યારે માંધાતા સૂર્યવંશના સૌથી તેજસ્વી અને પ્રતાપી રાજા હતા. કેવા રાજા હતા પણ તેજસ્વી ને પ્રજાતિ હતા. એમને પણ આજે યાદ કરીએ. મનુ ભગવાન પછી દસમી પેઢીમાં માંધાતા હતા. શ્રી રામનો જન્મ માંધાતા પછી પચીસમી પેઢીમાં થયો, એટલે રામ ભગવાન પેલા પચીસ પેઢી પેલા આ માંધાતા મિત્રો આવ્યા હતા. આપણે કોઈની તુલના નથી કરતા, પણ આપણી પેઢી કોઈ ગોત્ર પૂછે તો આપણને ખબર હોય તો વાત કરીએ કે ભાઈ અમે આ પેઢીના છીએ.
એથી માંધાતાથી રામ, ઇન્દ્રવલો અને સૂર્યવંશના કહેવાય. બ્રહ્માજીની ઓગણચાલીસમી પેઢીમાં શ્રી રામ થયા અને એ પૂર્વે માંધાતાનો જન્મ થયો હતો. મિત્રો, બ્રહ્માજીની પેઢી આ પ્રમાણે બ્રહ્માજી, મરીચ, કશ્યપ, વિષ્ણુ, મનુ, ઈશાકો, કૃષિ, વિવકો, બાણ, અરણ્ય, પૃથ્વી, સંકોચ, દુવા, યુવાદા, માંધાતા પછી ધ્રુવ, સાંગી, ભરત, આશીષ, સાગર, મસ્મંજમ, અનુ, સુદર. નીતિ નયથી આગળ વધો. જે રોક લાગે તો અમે ભગવાન નથી, પણ સરકાર તમારી પડખે છે. સમાજ તરીકે પણ અમે તમારા સમાજની પડખે છે. કેવી રીતે આપણે આગળ વધી શકીએ? મોદી સાહેબ જે સપનું છે સાકાર કરવા માટે પણ આપણે બધાએ લાગવું પડશે, પણ આપણા માટે પણ બધે મર્યાદા છે. મોદી સાહેબે કીધું સૌનો સાથ સૌનો વિકાસ. આ દેશની એકસો ચાલીસ કરોડની પ્રજા મારો પરિવાર કેનારો જો ગુજરાતનું સપૂત બોલતો હોય તો મારો સમાજ પણ ગરીબોની પડખે રહીને ઊભો થાય. બીજા કરે કે ના કરે અમે કરશું. આ ભાવથી આપણે કરવું પડશે અને બધાએ પણ મર્યાદા રહીને આપણે કરવું પડશે. રામ ભગવાન તો પોતે અવતારી પુરુષો હતા અને તે વખતની પણ આપણી બધી મર્યાદાઓ હતી અને એ સમાજને બતાડવા માટે સીતાનું હરણ થયું. લક્ષ્મણે લક્ષ્મણ રેખા દોરેલી હતી, પણ સીતાજીએ રેખા વટી ગયા તો રાવણે એનું અપહરણ કર્યું અને એનું અપહરણ કર્યું તો રામ પોતે ભગવાન હતા, એમને ખબર નહોતી? લક્ષ્મણને ખબર નથી હતી, પણ રાવણની જે સોનાની લંકા હતી એને ખતમ થવા માટે રામને એને હળી કરી અને આખરે સોનાની લંકા ભસ્મ થઈ ગઈ અને રામનું રામના હાથે રાવણનું મરણ થયું. કારણ કે રાવણ તો ત્રિકાળ જ્ઞાની હતો, ભૂતકાળ, ભવિષ્ય, વર્તમાન એને બધી ખબર હતી, પણ એની ઈચ્છા હતી કે રામને હાથે હું મરું તો મારા જીવનું કલ્યાણ થાય. એટલે મર્યાદા આપણા માટે છે. અને સીતાએ જો આ લક્ષ્મણ રેખાનું જો ઉલ્લંઘન ના કર્યું હોત, એમનું અપહરણ થતું, તો આપણે પણ આપણી બહેનો મર્યાદા રાખે કે નહીં રાખે? આ કરવું જ પડશે મારો ભાઈ. જે જગ્યાએ છે તે ઉપાડીને આપણે કરીએ. મહાભારતનું યુદ્ધ હું કામ થયું? એક બાજુ પાંચ પાંડવો અને એક બાજુ સો કૌરવો. સેના કોની મોટી? કૌરવોની ને?
પણ પાર્થને પડખે કોણ હતું? કૃષ્ણ ભગવાન હતા કે નહીં? ના પાડી દીધી લડવાની, કોમતી હેટી મેલ દીધી. પણ એમને સંકેત થયો કે આ લડાઈમાં ધર્મને બચાવવા માટે તો કૃષ્ણ તમારે હથિયાર લેવું પડશે ને પડશે. લીધું કે નહીં? કૌરવો હાર્યા કે નહીં? તો આપણી પડખે કોણ છે? આ છે કે નહીં? તો હું કા ખોડા કરું આમ? તમારા નસીબનું કોઈ લેવાનું છે? મને કહો, તમારી પદ ને પ્રતિષ્ઠા એની ગરિમા ભગવાન સિવાય કોઈ લેવાનું નથી. પણ ભગવાનને ભરોસે નહીં, પુરુષાર્થ કરતો જા, હાક મારતો જા, ચાલ્યો જા, જય અટકે તઈ વાત કરો, અમે તમારી પડખે છીએ. તંદુરસ્ત સમાજનું નિર્માણ કરીએ, સુખી સમાજનું નિર્માણ કરીએ, આવનારી પેઢીને ઉજાગર કરવાનું મિત્રો આપણે કામ કરીએ. એ કામ કરવા માટે એના સંકલ્પ સાથે મિત્રો આજે આપણે જ્યારે મળી રહ્યા છે ત્યારે એને આપણે કેવી રીતે આગળ લઈ જઈ શકીએ? આમાં એક ગરીબ નથી, ટકે લાવીને ખાયો એક નથી. મને ભરોસો છે જેની કે નથી તેને દર મહિને અમે રસોડાનું સીધું સામાન મોકલી આપીએ છીએ. આવે છે ને? જેટલા ઝૂંપડા વગરના છે એનું સર્વે અમે શરૂ કરાવી દીધું છે. જેટલા બાકી છે સરપંચ, પટેલ, પૂજારા, આગેવાન હોય તે સર્વે કરાવી દો. પંદર ફેબ્રુઆરી સુધી છે, બધાને હાલ દઈશું. હું સરકારની વાત નથી કરતો, પણ ગરીબોની વાત તો કરું છું. અમારે એની પડખે રહીને કરવું છે, અમારે કોઈ ગરીબ નથી રાખવો. યુવાનના હાથમાં કામ આપવું છે, ખેડૂતને બમણી આવક કરવી છે, મારી બેન દીકરીના હાથમાં કામ આપવું છે, તો સમાજ તંદુરસ્ત સમાજનું નિર્માણ થશે મિત્રો.
પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ, પ્રાથમિક શિક્ષક સંઘ, શિવાજી સેના, સનાતન વર્લ્ડ પરિવાર, હિન્દુ યુવા સેના, હિન્દુ યુવા વાહિની, રાષ્ટ્રીય ગૌરક્ષક સંઘ અને અન્ય સૌ સંગઠનોને આપણે આવકારીએ છીએ. ઉદ્બોધનની કડીમાં સ્વાગત ચાલુ રહેશે. આપણે કાર્યક્રમને આગળ ધપાવતા આપણી વચ્ચે મહામંડલેશ્વર પૂજ્ય મહેશ્વરાનંદ ભારતીજી ઉપસ્થિત છે. સાહેબને આપણે વિનંતી કરીએ બે બે મિનિટની અંદર એ પોતાનું વક્તવ્ય આપશે. મહેશ્વરાનંદ ભારતી, ભારતી બાપુ માટે તાળી થઈ જાય મિત્રો.
જય જય કોળી સમાજ, જય વીર માંધાતા ભગવાન કી, સિયાવરણ રામચંદ્ર ભગવાન કી. મિત્રો, વધારે ભાષણ માટે તો નથી આવ્યા, પણ ગુરુપદે છીએ અને કેવું તો પડે જ કે આશીર્વચન.